મિત્રો, rajkot લોકસભાના ઉમેદવાર એવા parshottamrupala દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરેલ નિવેદનને લઈને સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર તેઓનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગત રોજ ક્ષત્રિય સમાજ દ્વારા rajkot ખાતે પરષોત્તમરૂપાલાના પૂતળાનું દહન કરાયું હતું, જે મામલે પોલીસ દ્વારા ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી હતી. પોલીસ દ્વારા કલમ 151 મુજબ ક્ષત્રિય સમાજના આગેવાનોની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનોમાં મહેન્દ્રસિંહ પરમાર, નરેન્દ્રસિંહ જાડેજા, નવલસિંહ જાડેજાની અટકાયત કરવામાં આવતા ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા. તેમજ પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીનો વિરોધ કર્યો હતો. તેમજ ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનો દ્વારા પણ પોલીસની આ કામગીરીને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી હતી. મિત્રો, કરણી સેનાના સોશિયલ મીડિયા અધ્યક્ષ એવા જીતુબા જાડેજાએ કહ્યું છે કે પરષોત્તમરૂપાલા વિરુદ્ધ rajkotમાં પૂતળા દહનના કાર્યક્રમો યોજાશે, પોસ્ટરો લગાવવામાં આવશે અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બોલાવવામાં આવશે. પરષોત્તમરૂપાલાની દરેક સભામાં વિરોધ કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે પરષોત્તમરૂપાલાની સુરક્ષા વધારવી હોય એટલી વધારી લે, ક્ષત્રિય સમાજ ઉપર પોલીસ દબાણ કરે તો પણ અમારી તૈયારી છે. બીજી તરફ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પરષોત્તમરૂપાલા સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, જે અંતર્ગત રોષે ભરાયેલા ક્ષત્રિય યુવાનોએ પરષોત્તમરૂપાલાના પૂતળાનું દહન કર્યું હતું. વધુમાં આ બાબતે કરણી સેનાના અધ્યક્ષ એવા પદ્મિની બાવાળાએ કહ્યું છે કે ગોંડલમાં જે બેઠક મળી હતી તે રાજકીય લેવલે મળી હતી અને અમારું સ્ટેન્ડ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું, કેમ કે અમને એવી આશા કહી હતી કે જયરાજભાઈ બેઠક કરે છે તો તેઓ ક્ષત્રિય સમાજના દીકરા છે, તો બેઠકમાં કંઈક ને કંઈક અમારી ફેવરમાં આવશે. અમારી એક જ માંગ છે કે ભાજપ દ્વારા ગમે તે સમાજને ટિકિટ આપવામાં આવે. અમે ક્યાં એવું કહીએ છીએ કે ક્ષત્રિય સમાજને ટિકિટ આપો. ક્ષત્રિય સમાજની એક માંગ પણ પૂરી કરી શકતા નથી. રૂપાલાભાઈ દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે બફાટ કરવામાં આવ્યો તે કેટલો યોગ્ય ગણી શકાય? અમે માફી દેવી જરૂરી છે, પરંતુ અમે માફી નહીં સજા જ આપીશું અને અમારી સજા એ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં આવે.